Good morning. પથારી વળાઈ ગઈ ફર્સ્ટ ક્લાસ. અને ભાઈ, સવાર સવારમાં ગિફ્ટ. હકીકતમાં છે ને, ગયા જન્મના કાંઈક ઋણ તો બાકી મારે હશે જ કોક દાડે કોક હારે. સવાર સવારમાં મારા જે કહેવાય ને, મને ફોલો કરતા હોય અને મારા વિડીયો જોતા હોય, એ મને આવ્યા સવાર મળવા. અને હું રાતે સુતો હતો, પણ મળ્યા ને મને મજા આવી ગઈ. મને ગિફ્ટ કરી ગયા, બોલો. હું પાસે એવું નહીં, ગિફ્ટ તો આપી ગયા, પાછા મારા મયુરભાઈને ઘાસ કટિંગ કરવા મદદ કરવા આવ્યા, બોલો. પાછા ફરીથી નહીં, હેલ્પ તો કરવી જ પડશે. એટલે બહુ જ પ્રેમ છે ભાઈ લોકોને અમારા પ્રત્યે. Thank you. બીજું તો હું કાંઈ કહી શકું નહીં, મને બીજું કંઈ આવડતું નથી, મને નામ પણ નથી આવડતું એવું છે. પણ હું મળીશ એને કાલે મળવા, મેં કીધું છે આપણે કાલે મળીશું.
પછી જીજુ કરતા ને તમે ઉતારી દો, સોરી.
કાંઈ વાંધો નહીં, હું શું વાંધો નહીં, વાંધો નહીં. આપણો વિડીયો આવો છે બધા, સમજ્યા કે નહીં? હા, બસ આમ આ બધું આમ મને ખબર ખબર પડી જાય ઘરે કેવું, સમજ્યા? સારું દેખાવાનું, બધું દેખાડવાનું આપણે. લગાવો. દેશ છે હો બાકી અમેરિકામાં, લંડન, લેસ્ટર. ઘણું સાફ થઈ ગયો.
બીજું નાખો થોડુંક, વીડિયો ઉતાર લે.
આ ને આમાં નહીં હાલે, આમાં હાલશે.
લાંબો શીખો છે આ ઓલું ગ્રીનમાં.
આ છે ને, અહીંયા બે બટન છે, આ પ્રેસ કરશો ને તો પછી આ દબાવો ને તો હાલશે.
હા,
આમ આ પ્રેસ કરીને પછી આમ હવે મૂકજો તો હાલે.
એ તો લાવો છો. હા,
લાવ પકડો તમે.
ચાલુ છે વિડીયો તારા. ભાઈ, શીખું તો ટેન્શન તારે. અરે ભાઈ,
એ જાડા સળિયા છે પેલા.
સદિયા નો ને નો ને થશે.
થશે થશે, એનાથી જ થશે. આડું કરવું પડશે. હા, એમ.
ઓ હવે આને આને કરી
હજુ જાઓ તો આગળ થઈ જશે.
અરે આ ગયું ગયું, ઉપર લ્યો, કાપી નાખ્યો ભાઈ.
હા,
મયુરભાઈ, આ નો લે આમાં
એ હાલશે, પણ આ જાડા થડ્યા છે ને ત્યાં સુધી આ કરવું પડે. હમણાં હું કરું, લાવો મૂક દો નીચે, વાંધો નહીં.
કટિંગ કિયા રે.
અમને ટેવ પડી ગઈ સમજ્યા.
એ કપાઈ કહેવાનું છે કે હું.
એ આગળ હજી થળિયું છે નાનું નાનું કરે ને તો ભરાઈ જાય ઓલામાં.
ગુડ મોર્નિંગ ભાઈ, હરોજની જેમ ટુવાલ સ્કાય કે સાથ. ભાઈ જોઈ લો, એટલું ઘાસ કટિંગ કરી નાખ્યું છે આજે મયુરભાઈ. મયુરભાઈ તો ખરા, પણ ભેગા ભેગા બીજા મિત્ર પણ આવ્યા હતા એક. મને નામ કેવું આવડતું ને પણ. અને કાલે થોડું પછી કરવાનું, અડધું પછી, એટલે ચકાચક ક્લિયર એકદમ. ઘાસના ભરાઈ ગયા ઠેલ્યું. જોઈ લો, પાર્સલ સુવિધાઓ સરસ મજાનું પાર્સલ આવ્યું મયુરભાઈનું. હા મયુર,
નિંજન બધા છે.
શું વાત છે, જોઈ તે ઓલું છે. હું આ રીતના વિડીયો મૂકતો હોય ને એટલે એને આમ આઈડિયા આવી સમજ્યા કે અહીંયા જઈશે.
હા હા
ઓલા બીનાબેન છે ને એવું જ કરતા. સરપ્રાઈઝ રાખવાનું મયુરભાઈ કે આપણે ક્યાં સમજ્યા, કોઈને કહેવાનું નથી હજી. જોવે ને એટલે કહે તો ખરા જ, એકલા એકલા મિત્ર, એકલા એકલા તમે ગાંઠિયા ખાઈ લીધા.
કે કે
ગાંઠિયા પેલા તો તારે પેલો જલારામ વાળો છે ને આપડે,
હા જલારામ, હા હા.
ત્યાંથી લેવાના.
તો રીગલમાં રીગલમાં સારા ખાધા હતા.
હા, રીગલમાં મેં ખાધા. વડેલા ગાંઠિયા હોય કે નહીં, ગોળ ગોળ પેલા, એ રીગલમાં લેવાના, રીગલ હારા આવે.
હા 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 ઓકે, વાંધો નહીં, હારો.
સારી પણ વસ્તુ છે. પાર્કિંગ કરવા ક્યાંનું કહેવું પડે. ચલતે ચલતે. હાલો ભાઈ, લાલીને ખાવાના છે ગાંઠિયા, ગરમા ગરમ ગાંઠિયા. તો દેખતે હે ગાંઠિયા કા એ રહા વણેલા ગાંઠિયા. મગાવી નાખો મયુરભાઈ, એકદમ ઓછી મગાવજો ચા, ચા નાની મગાવજો. ઓહો હો, મોટો પિયાલો આવ્યો હતો એ. નાની ચા કીધી એટલી મોટો પિયાલો આવ્યો, મોટી હોય તો મોટો ગ્લાસ આવત. વાહ ભાઈ વાહ. આવી ગઈ છે ખમણી, સ્પેશિયલ ખમણી ખાવાની ખમણી. તમને લોકો લઉં છો, ખાઓ દબાવો.
આલે કામ છે લીધો.
અમે સ્પેશિયલ આવીએ અહીંયા, અમારે ત્યાં કઈ જ નથી મળતું આવું.
હલો, મોજે મોજ ને જમાવટો. ગાંઠિયા આવી ગયા છે, સ્પેશિયલ ગાંઠિયા લઈને વાલા ગાંઠિયા ગરમા ગરમ. ઓ my God, ફરસાણ, ખમણ, મસ્ત ના ગાંઠિયા ને સેવ ખમણી ખાધા ને મેન મયુરભાઈ. પણ મિસ તો જલારામ થાય હો, મારે સુરતનું જલારામ છે ને ગાંઠિયાનું, બજરંગ ને જલારામ મિસ થાય ભાઈ. આ તમે કરો ચાલુ એવું લાગે મને. કેમ થઈ ફૂલે ફૂલ સ્ટ્રીટ પર એમ છે. હાલો ભાઈ, લાલી પહોંચ ગયા હે. ચલતે ચલતે હાલતા હાલતા પહોંચી ગયો છું હું હનુમાનજીના ટેમ્પલ પર, સાળંગપુર વાળા દાદા. સરસ મજાનું એમ પાર્કિંગ નથી મળતું. ચાલો, ક્યાં મુકાઈ જાય મયુર પાર્કિંગ ગાડીને? બહુ સરસ આજે છે ને શિવજી પૂર્વ કથા, શિવ પુરાણ કથા જોઈ જોઈ. વાહ ભાઈ વાહ ભાઈ, મંદિરનું મસ્ત વર્કઆઉટ કામ ચાલુ છે, ફર્સ્ટ ક્લાસ. જોઈ લો, સેવાભાવી સંસ્થા. રોડ દૂરથી દેખાડ્યું, નજીકથી દેખાડી જેમ પાસે અંદર છે ને રાખડી જો, કલેક્શન ઓફ રાખડી. ઢાઈસો એમએલ કા બોટલ હે. આ તો જીરા મસાલા. ઓહો, બહુ મોટા આદુ એ તો ખરા સાહિત્ય તો ગજબ ગજબ. મયુરભાઈ ખબર પડે કે કોઈને એ સારું હોય, નરમ થઈ ગયો ને પોચવડી નહીં લેવાની, એ જૂનું થઈ ગયું હોય.
કડક વાળો લેવાનો. હા, બરાબર છે.
બરાબર છે, ઠપકાર હતો. એમ તો બધું ફ્રેશ જ લાગે છે કે આ બધું વાંધો નથી, ફ્રેશ છે, ભરૂચની જ છે.
હા, તે આપણે ઘરે છે, ટેસ્ટ મસ્ત.
જોઈ લે, કાંદો છે,
હા, ડુંગળી વાળી.
ડુંગળી, નાની નાની ડુંગળી.
ગાડી બહુ સસ્તી જો, પંચાવન પાંચ લાખની, છ લાખની હોય જો.
આવો તો જો, આ પંચાવન ટુ સીટર
ઓ હે આવી હોય ત્યાં બધા સિપાટા પાડા કરે, સમજ્યા? સીન સીન પાડા બધા લઈ લઈને.
સીન સપાટા.
જોઈ લે આ ગાડી જો, રેડ કલરની. મહિનો રાખીને પાછી આપી તો હાલે પાંચ લાખ છ લાખમાં તો.
શોરૂમ શોરૂમ.
અને રેડ કલર આપીને ભાડે પ્રીવેડિંગમાં તો હાલે એવી ગાડી થઈ તો.
હા,
જોજો, રસ્તા પર લોન્ડ્રી બનાવી સરસ મજાની ફર્સ્ટ ક્લાસ. લેખા રેટ ક્યાં લેખા ભાવ?
પાઉન દેખાતા નથી.
સામે ઓલા ઓલું લખ્યું ને ભાઈ એમાં
મશીનમાં હોય અંદર.
કપડા જો, મશીન મશીન પ્રમાણે સમજ્યા? આ નાનું મશીન છે, મોટું મશીન ઓલું મજાનું. આ લખ્યું છે ભલે કિલોના લેખા, વીસ મિનિટ ઓલા લેખા.
હા
સરસ લ્યો, કામ કર સારું. આવું મૂકો કે સુરતમાં ઘર નો પડતો ને ધોઈ નાખી. લેસ્ટર લાઈફ ફરીને આવી ગયા નવ નંબર ઉપર. ભારે મોટો card factory, dream the bed special. શું લખ્યું? સ્પેશિયાલિસ્ટ.
હા, બેડ સ્પેશિયાલિસ્ટ, બેડ ના ઉપર
આ ઓલું પેટ એનું માટે ઓલા બધાનું ડોગીનું બધાનું ધ્યાન રાખે ભાઈ આ લોકો અહીંયા.
ડોગી ફૂડ બધા આગળ
The food બહુ મોટો મજા તો વાહ ભાઈ વાહ, કન્ટેનર કન્ટેનર જ મળે. ટુ ગુડ ટુ મિસ. ઢગલા મોઢે બધું મળે તો. એ લે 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 લે, એ બધું ડાયટનું ને બધું પેલું જો પીઝા.
આપણા માટે, આ બીજા માટે
હા, આપણા માટે બે ભેગું ભાઈ.
બધું જરૂરી.
કેટલી સરસ ક્લીનનેસ છે જો. આ બાસ કેટલા મસ્ત મીકા છે, ક્લીન જુઓ તમે ભાઈ, એટલા મસ્ત વાઇબ આવે ને ઘૂસીને તો સમજ્યા કે મજા આવી જાય. સાથી હે સાથી હે. પેલું ડ્રિંક હતું આપણે લીધું મેં, આ નતું મેં સ્ટોરી મેં સ્ટોરી મૂકી હતી મેં. ડી થ્રી ઓ મલ્ટી વિટામિન.
આયરા કરવાનું, મજા કરવાની, હાલવાનું સ્પેશિયલ ભાઈ.
સંજુ
Welcome to સો. ચાલો ભાઈ, પોપકોર્ન ખાને કે લીએ.
પોપકોર્ન સ્વીટ કોર્ન ખાય, કયા ખાવા છે
કાંઈ પણ મગાવો, વાંધો નહીં. તો
તમે કહો?
હું હાલશે, તમે મગાવવાનું વાંધો નહીં, હું તો ખાઈ લઈશ. ગાડી બેન ખાવું મજા આવે. ખમીએ, હાલો ખમીએ.
એવું કરે એવું કરે, ગરમ જ રહેશે જો કે આ.
ભાવ તો તમને તમને ભાવ છે ને, મને નહીં ભાવ, મજા થાય.
હા, એમ આવતા આવતા તમે ખાતા જાવ લ્યો.
ઘેર આવી ગયા અમે ઘરે. હાલી એવા સવારે ગલકું લઈએ, તુર્યું તુર્યું અને કરિયાના મમરા લેવા. જો, એક પોઈન્ટ ફોર્ટી નાઇન, દેઢ સો રૂપિયા કા હે. આવું બધું હોય સમજે, પણ એ પ્રમાણે તમે કમાતા હોય, ટેન્શન નહીં લેવાનું. કપડાં ધો નાખવાના છે, ધોઈ ગયા છે. મેરા કપડા મેં લેકે આયા હું ઇધર. જોઈ લે, હમણાં નાખી દીધું ધોવા ફર્સ્ટ ક્લાસ. સબ કુછ કામ કરના પડતા હે. કામ નો નાનું નાનું કઈ કામ છે જ નહીં કરવાનું. પણ એ આ પાત્રા લઈ આવો, બનાવડે
યાર મળે વાડી લાલ ના છે
વાળી ચાલે ને તૈયાર ઓલા ગરમ કરવાના ફ્રોઝન.
ફ્રોઝન
આમ લગાવ્યું ને ગારો, શું લગાવ્યું?
આ લિક્વિડ લગાવ્યું તો કાળો ન પડે.
એવું છે. આપણે ગામડે લગાવી દઈએ ગારો, સમજ્યા?
આપણે
ગારા ખબર પડે ને ગારામાં.
કામની વસ્તુ આપણે આ લાવ્યા, આ સારી છે, બહુ મસ્ત જગ્યા છે, જોરદાર જગ્યા છે.
સારું છે, લગી ગયું, ફર્સ્ટ ક્લાસ લગી ગયું. એ એ નાખ્યું હતું.
ચાર ક્યુબ નાખ્યા નીચે, હજી જગ્યા જ છે, એ ક્યુબ જ જગ્યા ઘણું હાલે છે, હજી છે નીચે.
હા, શું વાત છે, તો લાંબુ આવેલું તો.
લાકડું ઠરી ગયું ને વાર લાગે ને જગતા.
લાઇટર નવું લગાવ્યું કે જૂનું છે?
ના એ તો છે આમ તો ઘણું છે એમ તો
છે છે જ એમાં. લાવ, મને આપો લાઇટર.
થોડુંક છે હજી.
જો, આમાં આવો લિક્વિડ આવે કેરોસીન જેવું છે અંદર. એક પાઉન્ડનું બંદૂક. આટલું તો આમાં અહીંયા ઇન્ડિયામાં કોઈ નહીં કરતા, સમજ્યા? આવું દેશી આમ બહાર બનાવવાનું બધું, સમજ્યા કે નહીં?
હમ
હે, હા, કે મગા
પવન બહુ છે, ઓલવાય નહીં જોશે
સુગંધ તો બહુ મસ્ત આવી મરચીની, ફર્સ્ટ ક્લાસ,
પછી નાખીએ છીએ, વાંધો નહીં.
જોરદાર રણ સુગંધ આવી.
મયુર જરીક એમ હતો તો
વાહ આવો
તુરિયા પાત્રા છે બનાવવાનું.
આ મારા મહેમાન આવ્યા છે સુરત.
સમોતારા બોલે સમોસા
હમ તુરિયા સુગંધ આવ્યું પણ આવી શીખો કંઈક શીખો. મને મને એવું સમજ્યા. રસો બનાવ્યો જોરદાર. બરોબર. તુરિયા પછી નાખો, છેલ્લે નાખો ને, છેલ્લે આવો
છેલ્લે પાતળા પાણી હવે ચડી જાય થોડુંક એટલે આપણે નાખી દઈએ.
પાતરા.
થઈ ગયું છે.
બધા મને કોમેન્ટમાં કહેજો, ભાઈ કોણ જેવા લાગે, કોણ જેવા લાગે મને કહેજો વિચારીને તમે કે બધા એનો પેજ જોઈ લો. મને આમ જો તમારું જોઈ લો, આવો સાઈડ એંગલ જોઈ લો, સમજ્યા? બફાઈ તુરિયા આવે કમ્પ્લીટ નાખી ગયો.
હવ થઈ ગયા.
આવો ચકાચક, હાય હાય, સુગંધીદાર. તમે હાલો ને કુકમાં આવો પણ ફર્સ્ટ ક્લાસ સમજો ગોઠવાય એમ બાકી તમારે.
આ ધાણા છે.
ઇન્ડિયન
કોથમરી છે ને, કોથમી છે,
એક કોથમીર છે ને એક ઓલું કસૂરી મેથી છે.
નહીં, કસૂરી મેથી.
હા તારે એવું છે, જોઈ લો.
ઇન્ડિયાથી હુકવીને મોકલી જ ઘરે. હા
આવે સુગંધ, સુગંધ આવે.
હા, કસૂરી મેથી છે કદાચ.
હમ શું શું
હા લાય, સુગંધ તો બહુ સારી આવે છે.
તો ભલે બે નાખી દો થોડું.
હમ
ભાખરી બનાવો છો?
યસ.
આજ પાછ મારે બીજી વાર ભાખરી ખાવાની છે. મયુરભાઈ બસ પછી ખાવાની પાછું આજ પાછી. હા તો ટેસ્ટ પકડાયો બાકી તમે પણ ગમે એમ કરીને ટેસ્ટ પકડાવી દો.
લાકડા કાઢે એટલે હમણાં એ તેડા કરશે, લાકડા કાઢી લઈએ હવે.
હે સાંજના સવા નવ ને એના આપણા સુરતના આવ્યા પોણા બે.
હજી સુરત દેખાય.
જો હા કેટલા મસ્ત દેખાય છે. અમે હાલવા હતા ને જાય દહીં લેવા, સમજ્યા? બે સાસ બનાવવાની, સ્પેશિયલ સ્પેશિયલ સાસ બનાવવાની છે. ફૂલ જો સરસ છે, મસ્ત ફૂલ, ગુલાબ, લાલ લાલ ગુલાબ. હાલો ભાઈ, સ્ટોર તો બંધ થઈ ગયો છે, હાલતા હાલતા પહોંચી ગયા. પણ શનિવાર હે ભાઈ, આજ શનિવાર કે દિન જલ્દી બંધ કરતે હૈ, લેકિન તો વાગી તો નવ સાડા નવ જેવું થઈ ગયું છે. બંધ કરી દે ને પછી તો સ્કાય તો જો. હાલતા હાલતા સ્ટોર તો મળી ગયો ખુલ્લો, વાંધો નથી. સબ્જી વબ્જી સોટા કિરણે કી દુકાન છે,
કિરાના હા છે ને, આપણે હાટું બે જ રાખ.
કઈ લેવાનું છે? બે
છાસ પાપડ
આપણે દેશી પકડ સરસ મજાના.
ગોળ લઈ લે એટલે રેડી.
હા, તારી મને જવાની જ છે એમ.
તમે તમે કેટલા ચાર દીઠા આમથી આમ કરાવો.
સાચી વાત છે.
હા, અમે પ્રોગ્રામ કરી કરીને ખાઈ લીધું, તમે નહીં પકડમાં આવતા.
આજે ચાલો ભાઈ, ખાને કા રેડી હો ગયા હે. ચકાચક ભાખરી, પાપડ, સબ્જી.
ગ્લાસ લીધો? ગ્લાસ લીધો.
ચમચી લાવવાની છે.
ચમચી લેતી આવું.
શાક ગયું કે ઓ દેતવામાં ચડે હજી ગરમ.
શાક તો જ્યાં પડ્યું છે.
વેરી પાપડ.
લાવો, બસ ચકાચક.
ગોળ ખાવો તમારે?
ગોળ ખાઈ જ નાખ્યો ને હતો, લઈ આવ્યો હતો
લાઈટ આવી. લઈ લો.
ગોળ, દેશી ગોળ.
પાપડ આપી દો.
લાવો પાપડ આપી ગયો.
વન તમારો, વન તમારો.
હે
Anybody want extra?
Hmm
Let me know.
આયલું આવું છે.
એ છે પાસ્તા.
ઈ કાલ બનાવ્યા હતા.
ઓહ ના, પાસ્તા નો ચાલે, પાસ્તા પણ નહીં ખાતો.
ઈ તમ તમને નહીં ભાવે, રહેવા દો.
મને ઓલું લસણ ઓલું હોય અથાણું હોય છે, એ ટાઈપ દેખાય છે દૂરથી, એવું લાગ્યું.
જો,
ચટણી,
ગ્રીન ચટણી ખાવી છે?
ગાર્લિક હોય ને, ગાર્લિક
ગ્રીન ચટણી, તીખું તીખી.
ગ્રીન ચટણી મરચાની
હા હા તીખી ચટણી છે, લેતા.
તીખી છે
આપો. એ
હા,
પણ તીખારો
તાર જવું પડશે.
હા હા.
કઈ તીખી તીખારો છે?
ગ્રીન
તીખી નહીં નહીં ગ્રીન ચટણી, આ આપણે મરચાની ગ્રીન ભાખરી
હમ લાવો તો લાવો, ટેસ્ટ કરીએ, મજા આવે.
પેલા મોટા ડબ્બા વાળી છે ને,
હારે ખાઈએ ને આપણે એ ટાઈપની સવારે.
હમ હમ
મોટા ડબ્બા વાળી છે ને, એ લાઈ લિક્વિડ વાળી.
ખાઈ ટેસ્ટ કરીએ બધું. હાલો ખોલો, ઓપનિંગ કરો પાર્સલનું, અનબોક્સિંગ. ડબ્બા જોઈ લો, ચમકાવો. હાલો,
આમાં
હું નાખ્યું જોઈને બીજું કાંઈ થોડી હોય ને.
પેટી પેક જેવું છે, ખબર નહીં આવે ના.
સરસ લ્યો.
ઓકે, આ તો જો નવું બહુ આવ્યું છે, આ તો
વાહ ભાઈ, તમે આવ્યું આ તો વેક્યુમ લાગતું.
વેક્યુમ ક્લીનર એ આ તો નવું જેવું છે નહીં.
અરે પણ એ હા, નવું જ છે ભાઈ, સારું.
હા,
જોઈ લે, કોથળું કાઢી નથી પણ એ.
હમ હા, સારું ને.
વાહ ભાઈ વાહ, આવી સ્કીમો બધી બહુ મળે લે.
ના, જો પેટી પેક છે, બ્રશ વાળું છે, નવું છે.
જો હમ આ કેટલાનું તો આવ્યું આ?
આ દસ પાઉન્ડમાં આઈ છે, દસ પાઉન્ડમાં એક મોપય છે, મોપામાં એકાદામાં હશે.
ઓહ, દસ પાઉન્ડનું ભાઈ આવ્યું આ તો ખરા. એટલે આપણે ઓ હે તો બહુ સારું અમીરભાઈ.
ક્યાં ઓટોમેટિક જતો
હા હા,
મને ચાલુ.
સરસ
બધું ખેંચે
જુગાડો ભાઈ, પરફેક્ટ છે.
નહીં છે.
ખુલી ગયું છે આ પછી અંદર આ ખુલ્લું છે, નીચે ઢીલું છે.
પાઇપ લગાડી દેવાની. આ તો ફરે ચક આમ જ્યાં લઈ જાવ ને.
ઓકે, સમજાઈ ગયું. આ સમજાય. ઓકે, ઓ ટાયર છે.
આજે પણ એને હલાય એટલો હે ને મને એટલું હું કોઈ દી ચાર વારમાં નહીં આવ્યો.
હા, આ લાયલા આમાં ખુલ જા સીમ સીમ.
આ કોઈ સિમ જો જે આવી. આ એર ફ્રાયર આવે.
બોક્સ હારા મૂકે કા?
હમ
આ એર ફ્રાયર છે. આમાં નિંજા હશે. ના, પેલું ફિલિપ્સનું જ્યુસર.
હા,
હા, જ્યુસ મશીન.
આ મોપ અહીંયા રહ્યું, સ્ટીમ એન્ડ ક્લીન.
ઓ
લો, ત્રણ વસ્તુ આમાં.
જો
વાપરતા નથી લાગતો, લઈ લે, વેચી નાખતા લાગે.
થોડુંક આ વાપરેલું હોય એવું લાગે છે.
ઓહો, તો મોટો શોખ કર્યો.
આ પેલું નથી, પેલું આખું ઓરેન્જ નાખી દેવાનું, ખાલી જ્યુસ.